નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, જ્યારે એક માથી પોતાના સગા વહુ અને દીકરાના અત્યાચાર સહન નથી થતા ત્યારે એ જ માં સામ દામ દંડ ભેદની નીતિ અપનાવે છે ત્યારે શું થાય છે તે આ વિડીયોમાં સાંભળો. બા, તું માનીશ નહીં ને, તને મેં કેટલી વાર કહ્યું છે કે તું પોતાના રૂમમાં જ બેઠી રહે. એવી કઈ મુસીબત આવી પડી હતી કે તારે બહાર નીકળવાની જરૂર પડી? ગિરીશ પોતાની વૃદ્ધ માને ખીજાતા બોલ્યો. એટલે મીનાબેન બોલ્યા કે બેટા, માટલામાં પાણી ખતમ થઈ ગયું હતું ને એટલે પાણી પીવા માટે હું બહાર આવી હતી. આમ પણ ત્યાં પાછલા અંધારિયા રૂમમાં એકલા મને ગૂંગળામણ થાય છે, એટલે મેં વિચાર્યું કે બહાર નીકળીને થોડીક તાજી હવા ખાઈ લઉં. પણ બા, તું મારી વાત સમજતી કેમ નથી? તારી વહુ કૃપા બહારથી આવતી જ હશે અને એણે જો તને અહીં જોઈ લીધી ને તો નક્કી તારી ઉપર આફત આવી પડશે. એટલું કહેતો ગિરીશ મીનાબેનનું બાવડું ખેંચીને તેમના રૂમમાં પાછો લઈ ગયો. બિચારા મીનાબેનને પાછા પોતાના રૂમમાં રાખેલા પલંગ પર ધડામ દઈને પટકાવવામાં આવ્યા. પોતાના રૂમમાં પડ્યા પડ્યા મીનાબેનની આંખોમાંથી દળ દળ આંસુ વહેવા લાગ્યા અને તેઓ સતત શૂન્ય થઈને નિહાળતા રહ્યા. પલંગ પર પડ્યા પડ્યા મીનાબેન એ દિવસને યાદ કરવા લાગ્યા જ્યારે ગિરીશનું એક્સિડન્ટ થઈ ગયું હતું. હોસ્પિટલમાં એનો ઈલાજ કરતાં કરતાં વીસ દિવસથી પણ વધારે સમય થઈ ગયો હતો, પરંતુ એની તબિયતમાં કોઈ ખાસ સુધાર થઈ રહ્યો ન હતો. આઈસીયુની સામે ચિંતામાં ગિરીશના બાપુજી સુરેશભાઈ સતત અહીંથી ત્યાં ને ત્યાંથી અહીં ચક્કર લગાવી રહ્યા હતા અને બેચેનીમાં ક્યારેક ડૉક્ટર પાસે પોતાના દીકરાની જિંદગીની ભીખ માગતા હતા તો ક્યારેક ખુરશી પર બેસીને રડવા લાગતા હતા. અહીં હોસ્પિટલના ખૂણામાં ઊભેલા મીનાબેન પણ દીકરાની સલામતી માટે નર્સોને વિનંતી કરી રહ્યા હતા. ત્યારે આઈસીયુમાંથી જ્યારે ડૉક્ટર બહાર નીકળ્યા ત્યારે સુરેશભાઈ એની પાછળ પાછળ દોડી અને તેમના પગ પકડીને આજીજી કરવા લાગ્યા. ડૉક્ટર સાહેબ, તમે કંઈ પણ કરો પરંતુ મારા ગિરીશને બચાવી લ્યો. હું સદાય તમારો આભારી રહીશ. બસ મારા દીકરાનો જીવ બચાવી લ્યો. ડૉક્ટરે પણ આશ્વાસન આપતા કહ્યું કે જુઓ ભાઈ, અમે તમારા દીકરાનો જીવ બચાવવાની ભરપૂર કોશિશ કરી રહ્યા છીએ, પરંતુ એની હાલત હજી પણ ગંભીર છે. અમારે જલ્દીથી એનું ઓપરેશન કરવું પડશે. ઓપરેશન અને દવાઓનો કુલ ખર્ચ લગભગ છ લાખ સુધી પહોંચી જશે, એટલે તમે પૈસાની વ્યવસ્થા કરો અને અમે ઓપરેશન શરૂ કરીએ. ડૉક્ટરની વાત સાંભળીને સુરેશભાઈએ રૂપિયાની વ્યવસ્થા કરવા માટે થઈને શું શું ન કર્યું. ઘણી બધી ભાગદોડ કર્યા પછી પણ ફક્ત ત્રણ લાખ રૂપિયાની વ્યવસ્થા થઈ.
એટલે એ ખૂબ જ ટેન્શનમાં આવી ગયા. સુરેશભાઈ તેમની મજબૂરી અને લાચારીને જોતા તેમની દીકરી આશાએ તરત જ જમાઈને ફોન લગાવ્યો અને જમાઈએ પણ મોઢું બગાડ્યા વગર બાકીના ત્રણ લાખ રૂપિયા લાવીને સુરેશભાઈના હાથમાં આપી દીધા અને આખરે ઓપરેશન સફળ થયા પછી ડૉક્ટરોએ ગિરીશને બચાવી લીધો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સુરેશભાઈએ મહેનત મજૂરી કરીને જેમ તેમ તેને એન્જિનિયરિંગનો અભ્યાસ પૂરો કરાવ્યો અને એક સારી કંપનીમાં એની નોકરી પણ લાગી ગઈ. પછી એક દિવસ ગિરીશે કહ્યું કે એ પોતાની સાથે કામ કરી રહેલી કૃપા નામની એક છોકરી સાથે લગ્ન કરવા માગે છે. કૃપા દેખાવમાં તો સુંદર હતી અને બોલવામાં હાજરજવાબી હતી. બે ચાર વખત મળ્યા પછી બંનેને લાગવા માંડ્યું હતું કે તે બંને એકબીજા માટે જ બન્યા છે. પરંતુ ગિરીશના બા બાપુજીને કૃપાના ચાલચલગત અને વાત કરવાની પદ્ધતિ જરાય પસંદ ન આવી. બીજી બાજુ કૃપાના મા બાપે પણ આ વિજાતીય લગ્ન કરવા માટે સ્પષ્ટ ના પાડી દીધી હતી, પરંતુ બંને જણાએ કોઈની પણ વાત સાંભળી નહીં. આખરે બંનેના લગ્ન કરાવી દેવામાં આવ્યા. પછી તે જ થયું જેનો ડર હતો. તેમની વહુ કૃપા એટલી તેજ અને તીખી હતી કે ઘરમાં લગભગ રોજ કલેશ, કંકાસ અને ઝઘડા જ કર્યા કરતી હતી. પોતાના સાસુ સસરા સાથે રહેવું તેને જરાય પસંદ ન હતું, એટલે થોડાક જ સમયમાં પોતાના પતિને લઈને ભાડાના મકાનમાં રહેવા લાગી. ત્યાર પછી ગિરીશ પોતાના મા બાપને મળવા પણ આવ્યો નહીં. ઘણી વખત સુરેશભાઈ બીમાર થયા. ગિરીશને સમાચાર પણ પહોંચાડવામાં આવતા હતા, પરંતુ એ આવ્યો નહીં. અહીં સુધી કે વાર તહેવારે પણ પોતાની એક ફોન પણ થતો ન હતો. દીકરાથી અલગ થઈને સુરેશભાઈને ખૂબ જ આઘાત લાગ્યો. એક દિવસ અચાનક એમને હૃદયમાં દુખાવો થવા લાગ્યો અને તેઓ નીચે પડી ગયા. મીનાબેનને કંઈ સમજાતું ન હતું કે તેઓ હવે શું કરે, એટલે તેઓ તરત જ પાડોશમાં રહેવાવાળા ગિરીશભાઈના ફઈ વનિતાબેનને બોલાવી લાવ્યા. બંને જણાએ જેમ તેમ કરીને તેમને ઊભા કર્યા અને પલંગ પર સુવડાવ્યા. જ્યારે ડૉક્ટરને બોલાવવામાં આવ્યા ત્યારે ખબર પડી કે તેમને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યાર પછી પણ તેમણે કેટલીય વખત પોતાના દીકરાને ફોન કર્યો હતો, પરંતુ જવાબમાં તે એમ કહેતો હતો કે હું ત્યાં આવીને શું કરી શકવાનો હતો? મારા આવવાથી શું ફરક પડી જવાનો છે? દવા તો તમે લઈ લીધી છે તો સારું થઈ જશે.
હું અહીં કંઈ નવરો થોડો બેઠો છું, મને વારે વારે રજા પણ નથી મળતી, એમ કહીને મીનાબેન ઉપર ગરમ થઈ જતો હતો. પરંતુ જેવા તેમની દીકરી આશાને પોતાના બાપુજીની હાલતની વિશે ખબર મળ્યા તો તે સમય બગાડ્યા વગર પોતાના પતિ સાથે તેમને મળવા આવી પહોંચી. આવતા જ સુરેશભાઈને ગળે વળગી ગઈ અને રડતા રડતા કહેવા લાગી કે બાપુજી, હવે તમે વધારે મોડું ના કરો અને અમે તમારો ઈલાજ સારામાં સારી હોસ્પિટલમાં કરાવડાવશું. પરંતુ ઘણા વર્ષો પહેલાં પોતાની દીકરી અને જમાઈના ઉપકાર નીચે દબાયેલા સુરેશભાઈ હવે તેમનો વધારે ઉપકાર લેવા માગતા ન હતા. પોતાની આંખોમાંથી ટપકતા આંસુને લૂછીને ધીમા અવાજમાં સુરેશભાઈ બોલ્યા કે દીકરી, હવે મારે કોઈ દવાખાનામાં જવું નથી. બસ તું આવી ગઈ છો ને એટલે હવે હું જલ્દીથી ઠીક થઈ જઈશ. આશાએ પોતાના બાપુજીની હાલતમાં સુધાર લાવવા માટે દિવસ રાત એક કરી નાખ્યા. તેમને સમય તેમને સમયસર દવા અને હળવું ભોજન બનાવીને આપતી હતી. લગભગ રોજ પલંગ પર બેસીને તેમના પગ દબાવતી હતી. જ્યારે પણ સુરેશભાઈ તેને આ બધું કરવાની મનાઈ કરતા તો હંમેશા કહેતી કે બાપુજી, જ્યારે અમે નાના નાના હતા ત્યારે શું તમે અમારા માટે આ બધું નહોતા કરતા? હવે એ ફરજ પૂરી કરવાનો વારો અમારો આવી ગયો છે, મને રોકો નહીં. એક દિવસ દીકરી પાસે સેવા કરાવતા સુરેશભાઈ જેવો પોતાનો હાથ ઊંચો કરીને તેને આશીર્વાદ દેવા ગયા તો અચાનક તેમનો હાથ ઢીલો થઈને નીચે લટકી ગયો. આ દ્રશ્ય જોતાં જ મીનાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ અને આશા પોતાના બાપુજીના મૃત શરીર પર માથું રાખીને જોર જોરથી રડવા લાગી. જીવતે જીવતા જે દીકરાને મળવા માટે સુરેશભાઈ તડપી રહ્યા હતા એ દીકરો તેમના મૃત શરીરને મુખાગ્નિ દેવાના સમયે માંડ માંડ આવ્યો, પરંતુ તેના ચહેરા પર લેશ માત્ર પસ્તાવો કે દુઃખની રેખાઓ દેખાતી ન હતી. દીકરો અને વહુ લોકાચારી નિભાવીને પાછા પોતાના ઘરે જતા રહ્યા. મીનાબેન પોતાના પતિના મૃત્યુના આઘાતથી દિવસે ને દિવસે કમજોર થતા જતા હતા. કહેવા માટે તો તેમને કોઈ મોટી બીમારી હતી નહીં, પરંતુ જ્યારે મન જ ઉદાસ અને અશાંત હોય તો તન કઈ રીતે સ્વસ્થ રહી શકે? પતિના પેન્શનથી જ રોજીરોટી અને દવાનો ખર્ચો નીકળી જતો હતો. બહાર લોબીમાં જ આખો દિવસ એકલા પડ્યા રહેતા હતા અને પોતાના ધ્રુજતા હાથેથી જેમ તેમ કરીને બે સમયનું જમવાનું બનાવીને ખાઈ લેતા હતા. અહીં આશા પોતાની બાના હાલચાલ જાણવા માટે થઈને ઘણી વખત આવતી હતી અને થોડા દિવસો પોતાની બા પાસે રોકાતી પણ હતી, પરંતુ હવે દીકરા અને વહુને એ ડર લાગવા લાગ્યો હતો કે ક્યાંક બાપુજી અને બાના આ ઘર પર તેની બહેન અને જીજાજી કબજો ના કરી લે. એટલા માટે ગિરીશ પોતાની પત્નીની સાથે પોતાનો સામાન લઈને પાછો પોતાના બાપુજીના ઘરે આવી ગયો અને બહાનું એ બતાવ્યું કે બાપુજીના ગયા પછી હવે અમે બાને એકલી ન મૂકી શકીએ. બિચારા ભોળા મીનાબેન આ વાતને સાચી માનીને મનમાં ને મનમાં ભગવાનનો આભાર માની રહ્યા હતા કે ચાલો, આખરે મોડા મોડા પણ તેમના દીકરાને સદ્બુદ્ધિ તો આવી. પરંતુ પોતાના દીકરા અને વહુની કુટિલ મનસા વિશે તો તેમને ખબર હતી જ નહીં. થોડા જ દિવસોમાં તેમની વહુ કૃપાએ આખા ઘર પર પોતાનો અધિકાર કરી લીધો અને મીનાબેનનો સામાન પાછળના એક નાનકડા અંધારિયા રૂમમાં નાખી દીધો. જ્યાં તેમની દીકરી આશાએ આ વાત પર વાંધો ઉઠાવ્યો તો તેના પર પિયરમાં આવશ્યકતાથી વધારે દખલ દેવાનો આરોપ લગાવીને તેને પણ ગિરીશ અને કૃપાએ ખૂબ જ ખરી ખોટી સંભળાવી દીધી અને ઘરેથી રવાના કરી દીધી. બિચારા મીનાબેન પણ એ હાલતમાં નહોતા કે પોતાના દીકરાને વહુનો વધારે વિરોધ કરી શકે. જ્યારે શિયાળાનો સમય આવ્યો તો હાડ થીજી જાય એવી ઠંડી પડવા લાગી, જેના કારણે મીનાબેન વધારે બીમાર રહેવા લાગ્યા. પરંતુ તેમના દીકરા અને વહુએ તેમના ઈલાજ માટે રૂપિયા ખર્ચ કરવા જરૂરી સમજ્યા નહીં, એટલા માટે તેમનો રોગ વધારે વધતો ગયો. એક દિવસ જ્યારે વનિતાબેન તેમના લાલચાલ જાણવા માટે ઘરે આવ્યા તો પોતાની ભાભી મીનાબેનની આવી હાલત જોઈને દંગ રહી ગઈ. ફઈ સામે નાટક કરતા ગિરીશ અને કૃપા મીનાબેનના પગ પાસે જઈને નીચે બેસી ગયા અને કહેવા લાગ્યા કે બા ખૂબ જ મુશ્કેલીમાં છે, એનો જીવ અટકેલો છે, સમજાતું નથી કે હવે અમે શું કરીએ. કહેતા કહેતા ગિરીશનો અવાજ રૂંધાઈ ગયો એટલે કૃપા બોલી કે ખરેખર હવે બાનું દુઃખ અમારાથી વધારે જોવાતું નથી, આના કરતાં તો સારું છે કે તેમને જલ્દી છુટકારો મળી જાય. ગિરીશ અને કૃપાની વાત સાંભળીને વનિતાબેન ગુસ્સામાં બોલ્યા કે પોતાની બાની મરવાની વાતો કરી રહ્યા છો તમે લોકો, એમ કેમ નથી કહેતા કે કોઈ સારા ડૉક્ટર પાસે બતાવી આવીએ? પોતાના ફઈની વાત સાંભળીને ગિરીશ સ્તબ્ધ રહી ગયો અને કૃપા પણ મોઢું બગાડવા લાગી. પરંતુ વનિતાબેનને સમય બગાડવો ઉચિત ન લાગ્યો અને તેઓ જલ્દીથી જઈને એક સારા ડૉક્ટરને બોલાવીને લઈ આવ્યા. સરખો ઈલાજ થવાથી મીનાબેનની હાલતમાં સુધાર આવવા લાગ્યો અને તેઓ ઘણી હદ સુધી ઠીક થઈ ગયા. પોતાના ભૂતકાળમાં ખોવાયેલા મીનાબેન એકાએક પોતાની યાદોમાંથી બહાર આવી ગયા. જ્યારે વનિતાબેને તેમને અવાજ દીધો કે મીના ભાભી, લ્યો આ તમારા માટે હું ખીચડી બનાવીને લાવી છું, ખાઈ લ્યો, ત્યાર પછી દવા પણ લેવાની છે.
ના વનિતાબેન, મને ભૂખ નથી, તેમણે ઉદાસી સાથે કહ્યું. અરે પણ ભાભી, કંઈ ખાશો નહીં તો પછી દવા કઈ રીતે લેશો? અને જો દવા નહીં લ્યો તો પછી સાજા કેવી રીતે થશો? વનિતાબેન ખૂબ જ પ્રેમથી બોલ્યા. એટલે મીનાબેને કહ્યું કે સાજા થઈને કરવું છે પણ શું? આમ પણ તનનો રોગ તો દવાથી ઠીક થઈ શકે છે, પરંતુ પોતાના મનના રોગનું શું? તમને એક વાત કહું ભાભી, આ વાત મારા મગજમાં તો ઘણીવાર આવી હતી, પરંતુ તમારી સામે બોલી શકતી ન હતી. વનિતાબેને તમારી વાતનું પણ ક્યારેય ખોટું લગાડ્યું છે? તમે જે અમારા માટે કર્યું છે એવું કદાચ કોઈ બીજા માટે કરતું હશે? ભાભી, તમને તમારા દીકરા અને વહુએ આ નાનકડા અંધારિયા રૂમમાં પૂરી રાખ્યા અને તમે ચૂપચાપ અહીં પડી રહ્યા છો અને એ લોકો કેટલા કેટલા દિવસો સુધી તમારા સામું જોતા પણ નથી. તમારી વહુ કૃપા તો પોતાના બાળકોને પણ દાદી પાસે આવવા દેતી નથી. બીમાર થયા તો તમારો ઈલાજ પણ કરાવ્યો નહીં. કેવો ખરાબ વ્યવહાર કરે છે તમારી સાથે. આવું તો કોઈ પોતાના દુશ્મનની સાથે પણ ન કરે, છતાં પણ તમે તેમને કંઈ કહેતા નથી. આખીર શા માટે? મારા ભાઈ આટલા બીમાર રહ્યા હતા પણ ક્યારેય તમારો દીકરો અને વહુ તેમનો હાલચાલ જાણવા માટે પણ આવ્યા નહીં, પરંતુ ભાઈના જતાં જ તેમના મકાન પર કબજો કરીને બેસી ગયા. આ વાત સાંભળતા જ મીનાબેનને એક ઝાટકો લાગ્યો. પછી વનિતાબેન હળવા ગુસ્સામાં બોલ્યા કે આ કેવા સંબંધો છે ભાભી, જ્યાં દીકરો મા બાપના ત્યાગને જ ભૂલી ગયો. દીકરા અને વહુએ પોતાની ઘરડી માને એક ફાલતુ સામાન જ સમજી રાખ્યો છે અને એક રૂમમાં નાખી દીધા છે. પોતાની માનો ઈલાજ કરાવવાની વાત તો દૂર રહી, ઉલટાના એની મરવાની પ્રાર્થના કરી રહ્યા છે. ભાભી, સાસુ પણ મા સમાન જ હોય છે ને? આખરે તો હંમેશા આ જ સાંભળ્યું છે કે સાસુને મા સમાન ગણવા જોઈએ. મારા ઘરમાં તો આજે પણ સૌથી વધારે મહત્ત્વ મને જ આપવામાં આવે છે. મને તો કોઈએ પણ જૂના સામાનની જેમ અલગ કરીને ફેંકી નથી દીધો, તો તમે આ બધું શું કામે સહન કરી રહ્યા છો ભાભી? એટલે મીનાબેન આંસુ લૂછતા બોલ્યા કે વનિતાબેન, આખરે સંતાન તો પોતાના જ છે ને? કેટલા લાડ પ્રેમથી ઉછેરીને મોટો કર્યો હતો, હવે એને શું ફરિયાદ કરું? પરંતુ ભાભી, જ્યારે સંબંધોમાં સ્વાર્થ આવી જાય છે ને ત્યારે એ ખોખલા થઈ જાય છે. ત્યારે તેમને કોઈ પણ ફરિયાદ કરવાની ન હોય, પરંતુ તેમને તેમનું સ્થાન બતાવવું જોઈએ અને પોતાનું મહત્ત્વ દેખાડવું જોઈએ. જ્યારે બાળકો પોતાના જ મા બાપનું મહત્ત્વ ન સમજે તો એવામાં મા બાપની ફરજ હોય છે કે તે પોતાના બાળકોને સાચા રસ્તા પર લઈ આવે, પછી ભલે તેમને સામ દામ દંડ ભેદની નીતિ કેમ ન અપનાવવી પડે, પરંતુ તેમને એ જણાવવું ખૂબ જ આવશ્યક છે કે આપણે વૃદ્ધ જરૂર થયા છીએ, પરંતુ લાચાર બિલકુલ નથી. વનિતાબેનની વાતોએ મીનાબેનને અંદર સુધી ઝંઝોડીને રાખી દીધા હતા. વનિતાબેનના ગયા પછી મીનાબેન વિચારમાં પડી ગયા. આમ તો તેમની ઉંમર એટલી બધી વધારે ન હતી, પરંતુ પતિના જવાનું દુઃખ અને પોતાના જ દીકરાને વહુની ઉદાસીન ઉદાસીનતાએ તેમને સમય કરતાં વધારે વહેલા ઘરડા બનાવી દીધા હતા. કહેવા માટે તો તેમને બે પૌત્ર હતા, પરંતુ તેમની પાસે આવીને બેસવાનો સમય તો કોઈની પાસે હતો જ નહીં. આ બીમારીમાં ફક્ત વનિતાબેન જ તેમની મદદ કરી રહ્યા હતા. પોતાના જ ઘરના એક નાનકડા એવા રૂમમાં સીમિત થઈને પડેલા મીનાબેન આ બધી વાતો વિચારતા વિચારતા ક્યારે સૂઈ ગયા એ તેમને ખબર પણ ન પડી. નીંદરમાં જ તેમને એક અવાજ સંભળાયો, અરે મીના, તું માલકીન છે આ ઘરની. આ ઘરની એક એક વસ્તુ તારી લાવેલી છે. યાદ કર કેટલી ખુશીથી તે સજાવ્યું હતું પોતાના આ ઘરને. સુરેશભાઈ બોલ્યા, અરે જુઓને, મારું ઘર તો હવે મારું રહ્યું જ નથી. મને તો આ ઘરમાં હરવા ફરવા પણ મળતું નથી. તાજી હવા ખાવાનો હક પણ મને નથી. પોતાના જ દીકરાના મનમાં મારા માટે કોઈ માન સન્માન નથી. મીનાબેન ઊંઘમાં જ બડબડવા લાગ્યા. મીના, વનિતા સાચું કહી રહી હતી. જ્યારે કોઈ તારી કદર ન કરે ત્યારે તારે જ એને પોતાનું મહત્ત્વ સમજાવવું જોઈએ. આમ જ પોતાની વધેલી જિંદગીને બરબાદ ના કર. તને આ હાલતમાં જોઈને મારા આત્માને પણ શાંતિ નથી મળતી. ત્યાં તો મીનાબેનની આંખ ખુલી ગઈ અને એકાએક તેઓ ચારે તરફ જોવા લાગ્યા, પરંતુ જેમને તેઓ શોધી રહ્યા હતા તે તો ત્યાં હતા જ નહીં. એમને અહેસાસ થઈ ગયો હતો કે તે એક સપનું હતું. પરંતુ ત્યાર પછી મીનાબેનમાં ખૂબ જ બદલાવ આવ્યો. હવે તેઓ સમયસર ભોજન લેવા લાગ્યા અને દવા પણ લેવા લાગ્યા અને થોડાક જ દિવસોમાં એકદમ બરાબર થઈ ગયા. વધતી ઉંમરના કારણે શરીરમાં પહેલાં જેટલી તાકાત ન હતી, પરંતુ એટલી નબળાઈ પણ ન હતી કે હરીફરી ન શકે. આજે મીનાબેન પોતાના રૂમમાંથી નીકળીને બહાર હોલમાં આવીને બેસી ગયા. તેમને જોતાં જ તરત તેમનો દીકરો ગિરીશ બોલ્યો કે, બા, તું બહાર શું કામે આવી છે? કંઈ જોઈતું હોય તો મને અવાજ કરવો હતો ને? કૃપાએ જોઈ લીધી તો ખૂબ જ ગુસ્સો કરશે. એવું કહેતા તે જેવો મીનાબેનનો હાથ પકડવા માટે ગયો તો મીનાબેને તેનો હાથ ઝાટકી નાખ્યો અને દબંગ થઈને બોલ્યા કે, શું કામે ગુસ્સો કરશે એ મારા ઉપર? શું અધિકાર છે એનો? આ ઘર મારું છે અને મારી મરજીથી હું ગમે ત્યાં જાઉં. મારા જ ઘરમાં મને હરવા ફરવાની મનાઈ કરવાવાળી એ કોણ છે?
ગિરીશ પોતાની બાનું આવું રૂપ જોઈને હેરાન રહી ગયો. હંમેશા ડરીને રહેવાવાળા મીનાબેન આજે કડક અવાજમાં બોલી રહ્યા હતા. ત્યારે અંદરથી કૃપાનો અવાજ આવ્યો કે આ ટીવી કોણે ચાલુ કર્યું? આ સમયે ટીવી ચાલુ કરવાવાળી આ ઘરની માલકીન છે. મને નથી લાગતું કે કોઈને આ વાત પર વાંધો હોવો જોઈએ. મીનાબેન જોરથી બોલ્યા એટલે તેમનો અવાજ સાંભળીને કૃપા તમતમતી બહાર આવી અને બોલી કે બા, તમે અહીં? તમારી હિંમત કેમ થઈ અહીં આવીને બેસવાની? થોડી વારમાં જ મારી કીટી પાર્ટીની બહેનપણીઓ ઘરે આવવાની છે, એટલે તમે ચૂપચાપ પોતાના રૂમમાં પાછા જતા રહો. બિલકુલ નહીં, આજે મારું ટીવી જોવાનું મન છે, એટલા માટે આજે તો આખો દિવસ ટીવી ચાલશે જ. તું પોતાની બહેનપણીઓને ના પાડી દે. એવું કહેતા મીનાબેન આરામદાયક મુદ્રામાં બેસી ગયા. નજારો જોઈને આજે કૃપા પણ દંગ રહી ગઈ હતી કે આખરે બાની અંદર આટલો બધો આત્મવિશ્વાસ આવ્યો ક્યાંથી? તમે સાંભળી રહ્યા છો ને તમારી બાએ શું કહ્યું? કૃપાએ પોતાના પતિ તરફ ગુસ્સેથી જોતા કહ્યું. એટલે ગિરીશ લાચાર અવાજમાં બોલ્યો કે બા, તું પોતાના રૂમમાં જતી રહે ને પ્લીઝ. તે સાંભળ્યું નહીં કીટી પાર્ટી થવાની છે? જો બેટા, તું ભલે જોરુનો ગુલામ હોય, પરંતુ એ જરાય ન ભૂલતો કે આ ઘર મારું છે. મીનાબેન હજી બોલી રહ્યા હતા ત્યાં ડોરબેલ વાગ્યો. કૃપાએ દરવાજો ખોલ્યો તો સામે વકીલ ઊભા હતા. એમને જોઈને કૃપા બોલી કે અરે વકીલ સાહેબ, તમે? એટલે મીનાબેને કહ્યું કે તેમને અંદર લઈ આવો, વકીલ સાહેબને મેં જ બોલાવ્યા છે. પરંતુ શું કામ? ગિરીશ અને કૃપા ચોંકીને બોલ્યા, પોતાની વસિયત કરાવવા માટે. પણ શું કામ? તમારો એકનો એક દીકરો હોવાના કારણે આ બધા ઉપર તો મારો જ અધિકાર છે ને? એટલે મીનાબેને કહ્યું કે વાહ બેટા, અધિકાર તો તને સારી રીતે યાદ રહ્યો, પરંતુ ફરજ કેમ ભૂલી ગયો એનું શું? એટલે કૃપા બોલી કે બા, અમે ફરજ તો નિભાવી રહ્યા છીએ. ત્યારે મીનાબેન ચૂપ ના રહી શક્યા. હા, મને એક અંદરના રૂમમાં પૂરી દીધી અને તેના પછી પાછું વળીને જોયું પણ નહીં કે તે જીવતી છે કે મરી ગઈ છે. તેને બધાથી અલગ એકલી રાખવી જાણે તે માં જ ના હોય પણ એક બીમારીઓનો ભંડાર હોય. જો આને જ ફરજ નિભાવી કહેવાય તો પછી તમે લોકોએ ખૂબ સારી રીતે ફરજ નિભાવી છે બેટા, પરંતુ જો આવી રીતે જ રહેવું હોય તો તો હું એકલી પણ રહી શકું છું, તો પછી મારે તમારા બંનેની જરૂર શું છે? એટલા માટે મેં નિર્ણય કરી લીધો છે કે આવતા મહિનાથી હું આ ઘર ભાડે આપી દઈશ. તમે બંને આજે જ હું જે રૂમમાં રહું છું તે રૂમમાં તમારો સામાન લઈને જતા રહો. હું પોતાના માટે આગળનો એક રૂમ રાખીશ અને ઘરનો બાકી બધો ભાગ ભાડા પર આપી દઈશ, જેથી મારો ખર્ચો નીકળી શકે અને તમને લોકોને પણ મારી સેવામાંથી મુક્તિ મળી જાય. આટલું જ કહેવાની વાર હતી ત્યાં ગિરીશ અને કૃપા બંને તરત જ આવીને મીનાબેનના પગમાં બેસી ગયા.
એ માના પગમાં જેની સાથે વાત કરી એને ખબર નહીં કેટલા દિવસ થઈ ગયા હશે. તું એવું ન કર બા, અમે કઈ રીતે રહી શકીશું? એ પાછળના એક નાનકડા અંધારિયા રૂમમાં હું મારી કંપનીમાં એન્જિનિયરના પદ ઉપર છું અને મને મળવા માટે તો કોઈને કોઈ આવતું જ રહે છે અને કૃપાની પણ બહેનપણીઓ જ આવે છે. હવે એ લોકો જો અમને એ પાછળના રૂમમાં જોશે તો અમારી શું આબરૂ રહેશે? અને પછી તું એમ પણ વિચાર કે અમારી સાથે તારા બે પૌત્ર પણ છે, તેમનું ભણવાનું, સૂવાનું બધું એક રૂમમાં કઈ રીતે થઈ શકે? ગિરીશ હાથ જોડતો બોલ્યો. વાહ, કેટલું સરસ કહ્યું તે. જ્યારે તારી મા ત્યાં રહેતી હતી ત્યારે તને કોઈ વાંધો ન હતો અને જ્યારે તારે પોતાને ત્યાં રહેવું પડશે તો કાળજું મોઢા સુધી આવી ગયું. અને ક્યાં પૌત્રો? એ જેમને તમે લોકો મારી પાસે આવવા પણ નથી દેતા. હું શું કામ એમના વિશે વિચારું? હવે મેં જે નક્કી કરી લીધું છે તે હું કરીને જ રહીશ. મારા જીવતે જીવ આ ઘર ભાડા પર આપી દઈશ અને મારા મર્યા પછી આ ઘર ઉપર ફક્ત મારી દીકરી અને જમાઈનો જ હક રહેશે, જેમણે દરેક મુશ્કેલીઓમાં અમારો સાથ આપ્યો હતો. અરે નાલાયક, તે તો તારી પત્નીના કહેવા પર પોતાની બહેન સાથે પણ સંબંધો તોડી નાખ્યા છે. એ બહેન સાથે જેણે તને જીવતદાન આપ્યું હતું. વર્ષો પહેલાં જ્યારે તારું એક્સિડન્ટ થયું હતું અને તારા ઈલાજ માટે લાખો રૂપિયાની જરૂર હતી ત્યારે તારી બહેન અને જીજાજીએ કંઈ પણ વિચાર કર્યા વગર અને જરાય મોડું કર્યા વગર તારા બાપુજીના હાથમાં રૂપિયા ધરી દીધા હતા અને તે એનો બદલો આવી રીતે આપ્યો. આજે મીનાબેન સતત બોલી રહ્યા હતા અને દીકરો અને વહુ સુકાઈ ગયેલા લીંબુ જેવું મોઢું કરીને બંને ચૂપચાપ સાંભળી રહ્યા હતા. પોતાના આખરી પળમાં તારા બાપુજી તને મળવા માટે તલસી રહ્યા હતા, પોતાના પૌત્રના ચહેરા જોવા માટે તરસી રહ્યા હતા, પરંતુ તું પોતાની પત્નીના પ્રેમમાં એવો અંધ બની ગયો હતો કે તને બીજું કંઈ નજર જ નહોતું આવતું. અમને માફ કરી દો બા, હકીકતમાં અમે સ્વાર્થમાં આંધળા થઈ ગયા હતા કે આ ઘરની માલકીનનું જ અપમાન કરી બેઠા, પરંતુ અમને અમારી ભૂલની આટલી મોટી સજા ન આપો. હાથ જોડતા કૃપા બોલી. એટલે મીનાબેને કહ્યું કે ઠીક છે, ફક્ત રહેવા માટે થઈને, નહીતર તમે બંને દીકરા અને વહુ હોવાની કોઈ ફરજો તો નિભાવી નથી, ફક્ત એક નામનો સંબંધ છે તમારી સાથે મારો. છતાં પણ હું એક મા છું, મેં તો તમને ક્યારેય પણ પોતાનાથી અલગ માન્યા જ નથી. ફક્ત એ સંબંધના લીધે હું તમને બંનેને એક તક આપું છું. હવે હું તમારા વાળા રૂમમાં જે પહેલાં મારો હતો એમાં રહીશ અને બાકી વધેલા બે રૂમ તમે લોકો લઈ શકો છો, પરંતુ ઉપરનો માળ હવે હું ભાડે આપી દઈશ, કેમ કે મને પણ રૂપિયા જોઈએ છે. હવે હું તમારી આગળ હાથ નહીં ફેલાવું. આટલી વાત સાંભળીને કૃપા હેરાનથી બોલી કે બા, ફક્ત બે જ રૂમ? એટલે મીનાબેન કડક અવાજમાં બોલ્યા કે હા, એક તમારા બંને માટે અને એક તમારા બાળકો માટે.
અને વધારે જોઈતો હોય તો પાછળનો નાનકડો અંધારિયો રૂમ લઈ લેજો, પરંતુ આનાથી વધારે હું તમને આપવાની નથી. અને જો મંજૂર ન હોય તો તમે બંને બીજા મકાનમાં ભાડે રહેવા જતા રહો. આવું વ્યવહાર કરતા મીનાબેન પણ મનમાં ને મનમાં તડપી રહ્યા હતા, પરંતુ આના સિવાય બીજો કોઈ રસ્તો પણ વધવા દીધો ન હતો તેમના બાળકોએ. ના ના, અમે બે રૂમમાં જ રહી લઈશું. જો વધારે જરૂર પડશે તો પાછળના નાનકડા રૂમને વ્યવસ્થિત કરાવી લઈશું, ગિરીશ એકદમ બોલ્યો ત્યારે તેની વાત વચ્ચેથી કાપતા મીનાબેન ઊંચા અવાજમાં બોલ્યા, અને હા, સૌથી જરૂરી વાત એ છે કે મારી દીકરીને જ્યારે પણ જેટલા સમય માટે અહીં રોકાવાની ઈચ્છા થાય ત્યારે મારી પાસે મારા ઘરમાં રહી શકશે અને જો મને તમારા તરફથી જરા પણ ઉપેક્ષા મળી તો નિર્ણય લેવામાં એક ક્ષણનું પણ હું મોડું નહીં કરું. આજે મીનાબેનનું આ રૂપ જોઈને કૃપાને કંઈ વધારે બોલવાની હિંમત થઈ નહીં. પોતાની બહેનપણીઓને ફોન કરીને તેમણે કીટી પાર્ટીનો પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો. થોડાક જ દિવસોમાં મીનાબેને ઉપરનો માળ પણ ભાડે આપી દીધો અને સાથે સાથે પોતાની વસિયત પણ બનાવડાવી લીધી, જેમાં ઘરનો ચાલીસ ટકા ભાગ તેમના દીકરા વહુ પાસે અને બાકીનો સાઠ ટકા તેમની દીકરી અને જમાઈનો હશે, જેમણે આટલા વર્ષો પોતાના મા બાપની સાર સંભાળ લીધી હતી. પરંતુ આ વસિયત વિશે પોતાના દીકરા અને વહુને જરાય પણ ખબર પડવા દીધી ન હતી. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.